ધારી તાલુકાના ફતેગઢથી ખીચા ગામે જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન. ધારી તાલુકાના ફતેગઢથી ખીચા ગામે જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન. ફતેગઢ ગામથી ખીચાને જોડતો રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે. અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈને સ્થાનિકોએ રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા રસ્તાને બનાવવા માટે કે રિપેરિંગ કરવા માટે કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ રસ્તો હવે મૂળ એના આકારમાં રહ્યો નથી. રસ્તા ઉપર અડધા ફૂટથી લઈને 1 ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે. રસ્તા ઉપર ડામરનું નામો નિશાન વહી ગયું છે. મેટલ કે કાંકરી પણ ક્યાંય દેખાતા નથી. વારંવાર આ રોડ પર થીગડા મારી અને આ રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે. આ રોડ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્યક્રમ 2023ના વર્ષોથી રજૂઆત કરવામાં આવી છે, તેમજ ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી હતી અને ગામના સરપંચ પ્રતિકભાઈ દવે દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. ચૂંટણી સમયે રાજકીય આગેવાનો ખાલી મત લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી અને વારંવાર લોલીપોપ જ આપવામાં આવે છે. તેમ છતાંય નિર્ભયા તંત્રને જાણે કોઈ અસર ના હોય તેવું લાગી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વહેલી તકે બનાવી આપે તેવી સ્થાનિકોની માંગણી કરી રહ્યા છે. રિપોર્ટર બટુક સોલંકી.
હું ફતેગઢ સરપંચ પ્રદીપભાઈ. હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેગઢથી ખીચાનો જે 2 કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલ આવતો. ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી. મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે, પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી, બરાબર છે. અને પટેલ સાહેબ છે પીડબ્લ્યુડીમાં, એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ, આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ મારે કે તમારો રોડ 10 દિવસમાં થઈ જાય, 15 દિવસમાં. ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે. તમે આમાં જોઈ શકો છો, આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે, લોકો પરેશાન થાય છે. આ મીડિયાના માધ્યમથી અનેકવાર વિડીયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત, ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જનપ્રતિનિધિઓને ફોન કર્યા, પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે, કોઈ કામગીરી નથી બતાવતું. એટલે અમારી એવી માંગ છે કે આ રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે. અને આ રોડ નહીં બને 2 કિલોમીટર તો વાયદાઓ કરે, મોટી મોટી વાતો કરે. રોડ જો 2 કિલોમીટર નથી બનાવી શકતા ડામર, બરોબર છે, તો આમાં વિકાસની વાતો કરે છે, તો આ રોડ બનતો નથી એ વારંવાર તમને ધ્યાન નથી આવતું? અમારી ગામ લોકોની એવી માંગ છે, 2023ના સાલથી એમને 5 વખત અરજી કરેલી મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં અને બધીએ, તો એનું પણ સાંભળવાનું થતું. અમે સરપંચ શ્રી જનપ્રતિનિધિ છીએ તો અમારું પણ સાંભળવાનું થતું. આ લોકો અત્યારે તંત્ર કાન આડા હાથ રાખી અને સખત ઘોર નિંદ્રામાં છે. આ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી. એટલે અમારી એવી માંગ છે કે આ રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. રોડની હાલત તમે અહીંયા આવી અને સ્થળ ઉપર જોઈ શકો છો.
હું મહેશભાઈ ગોરધનભાઈ બુહા, ખીચાનો નાગરિક છું અને આ આપણે ફતેગઢ ખીચાની વચ્ચે જે 2 કિલોમીટરનો રોડ છે એની રજૂઆત અનેકવાર થઈ છે. અનેકવાર રજૂઆત કરી છે, ઘણા લોકોને રજૂઆત કરી છે, પણ આ રોડ બનતો નથી. રજૂઆત કરે તો આશ્વાસન આપવા હાટું શું કરે, આમાં થીંગડા મારીને વયા જાય. આ બનાવવો પડે એમ છે, પણ આમાં શું છે, થીંગડા મારીને વયા જાય, બનતો નથી રોડ. અને રોડની હાલત અત્યારે જોવો ને તો આમાં કાંઈ ડામર જેવું કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, ખાડા છે નકરા, આમાં હાલે છે એવી પોઝિશન નથી રોડમાં અને હાવ બેકારમાં બેકાર રોડ છે. તો આ બધા શું કરે છે, લોલીપોપ દઈ દે છે વારે વારે કે તમારો બની જાય, બની જાય, રોડ બનતો નથી. આ રોડમાં લગભગ દસક વર્ષથી બનાવવો પડે એમ છે, પણ થીંગડા સિવાય આમાં કાંઈ આવ્યું નથી. થીંગડા જ મારે છે ને રોડ બનાવતા નથી.
તો આપની એક જ માંગણી છે કે વહેલી તકે રોડ બને.
અમારી માંગણી એવી છે, વહેલી તકે આ રોડ બની જાય. આ ક્યાં અટકું છે, શું છે, યોગ્ય તપાસ કરી અને કામગીરી વહેલી તકે ચાલુ કરે તો સારું. આ સરકાર પાસે અમારી એ જ માંગણી છે, બાકી બીજી કાંઈ માંગણી નથી. સારા રોડ રસ્તા તો બનાવો ભલામણા.
અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા, ગામ ફતેગઢ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારી ગ્રામજનોની માગ છે કે ફતેગઢ ખીચા એપ્રોચ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. અમારા ગામ પ્રદીપભાઈ દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન, જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી પ્રશાસનને અનેકવાર અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી ફતેગઢ ખીચા એપ્રોચ રોડ છે ને તે કોઈ પણ બાબતે તંત્રને લક્ષ્ય આપતું નથી. રૂબરૂ રજૂઆત કરી છે, કોઈ પણ ભોગે જલ્દીમાં જલ્દી આ રોડનું કામ ચાલુ થાય અને કામ જલ્દી થાય તેવી અમારી ગ્રામજનોની માગ છે.